ગાંધીનગર પોલીસ દ્વારા નાગરિકોને નશાકારક પદાર્થોનું સેવનના કરવા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર, ગાંધીનગર પોલીસ દ્વારા શહેરની જાહેર જગ્યા ઉપર સામાન્ય નાગરિકો વચ્ચે જઈ ડ્રગ્સ કે નશાકારક પદાર્થોનું સેવનના કરવા તેમજ જો કોઈ આવા પદાર્થોનું વેચાણ કરતા જણાઈ આવે તો તે અંગેની જાણકારી પોલીસ વિભાગને આપવા સૂચના કરવામાં આવેલ હતી. તેની સાથે પોલીસ દ્વારા ચલાવવામાં આવનારા જીવન આસ્થા હેલ્પલાઇનની સેવાકીય પ્રવૃત્તિઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.